દાંતા તાલુકામાં બપોર બાદ કમોસમી માવઠું પડ્યું હતું. આપ જોઈ શકો છો કે અંબાજી મંદિરનો જે ચાચર ચોક છે તે ચાચર ચોકની અંદર પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો દાંતા તાલુકામાં જે પ્રમાણે હવામાન વિભાગની જે આગાહી હતી, આગાહીને પગલે જે પ્રમાણે બપોર બાદ જે અચાનક કમોસમી વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદને પગલે જે અંબાજી સહિત જે તાલુકાના જે ગામો છે તે ગામોમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. અને અંબાજી મંદિરની અંદર આપ જોઈ શકો છો જે સફાઈ કર્મીઓ છે તે સફાઈ કર્મીઓ જે ચાચર ચોકમાં જે પાણી ભરાય છે તે પાણી દૂર કરતા જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો દાંતા તાલુકાના અનેક ગામો જે અંતરિયાળ ગામો છે તે માકડી, મંડાલી, મગવત સહિતના ગામોની અંદર અત્યારે વરસાદી માહોલ અને કરા સાથે વરસાદ પડ્યો હતો. અને વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.